નમસ્કાર મિત્રો નિકુંજ સાપવા તમારો સ્વાગત કરું છું ચેતન નિકુંજમાં મિત્રો બાગબાન મૂવીમાં જે દ્રશ્યો બતાવેલા છે તેવી જ સત્ય ઘટના બની જે દરેક દીકરા દીકરીએ મહેરબાની કરીને આ વિડિયોને ધ્યાનથી અને અવશ્ય જોવો જોઈએ મોહનભાઈ કહે છે ભગવાન કોઈને આવા દિવસો ના બતાવે જે મેં જોયા છે સભ્ય અને સંસ્કારી સમાજ ધ્રુજી ઉઠે એવી ઘટના સુરત પાસે આવેલા બારડોલીના કૃષ્ણનગરમાં બની ચુમ્મોતેર વર્ષના મોહનભાઈ મિસ્ત્રીએ થોડા દિવસો પહેલા બારડોલીથી પસાર થતી ઉકાઈ ડેમની કેનાલમાં જંપલાવી દીધું તેમણે જંપલાવતા પહેલા પોતાની પાસે રહેલી મરણમૂડીના ચાલીસ હજાર રૂપિયા મંદિરમાં દાન કર્યા અને તે પછી તેમની પોતાની આપવીતી કાગળમાં લખી જે તેમના ખિસ્સામાંથી મળી આવી છે હવે ધ્યાનથી સાંભળજો તેમણે લખ્યું હતું કે મહેરબાની કરીને મારા મૃતદેહને મારા દીકરાઓને ના આપતા વિચારો તો ખરા કે એક બાપ કેટલી હદે હેરાન થયો હશે મોહનભાઈ બે દિવસથી ગુમ હતા તેમને શોધવાનું કામ ચાલતું હતું એ દરમિયાન ઉકાઈ કેનાલમાંથી એક અજાણી લાશ મળી અને ખિસ્સામાંથી લખેલો કાગળ મળી આવ્યો જેના લીધે તેમની ઓળખ થઈ શકી હતી મોહનભાઈને બે દીકરા અને એક દીકરી છે દીકરી ટીનાના લગ્ન થઈ ગયા છે તો બંને દીકરાઓ મોંઘવારીના નામે મોહનભાઈ અને તેમના પત્નીને જુદા પાડી દીધા હતા જેવી રીતે બાગબાન ફિલ્મમાં અમિતાભ બચ્ચન અને હેમા માલિની સાથે તેમના દીકરાઓએ કર્યું હતું તેના કરતાં પણ બત્તર મોહનભાઈ સાથે કર્યું મોહનભાઈ નાના છોકરા રાજેશને ત્યાં રહેતા અને તેમના પત્ની મોટા દીકરા મનોજને ત્યાં રહેતા હતા નાના દીકરા અને તેની વહુએ એટલી હદે માનસિક ત્રાસ આપ્યો હતો કે મોહનભાઈએ છુટકારો મેળવવા માટે પોતાના મોતને વહાલું કરી દીધું મોહનભાઈએ કાગળમાં લખ્યું હતું જે ધ્યાનથી સાંભળજો મને કામ મુજબ જમવાનું મળતું જો કચરા પોતા કરું તો મને એક રોટલી ખાવા મળે મારે શાક ખાવું હોય તો કપડા ધોવાના અને દાળ ભાત ખાવા હોય તો મારે બહાર જઈને 50 રૂપિયા કમાઈને આવવાના ભગવાને એવા દિવસો દેખાડી દીધા છે કે હું નર્કમાં જીવતો હોય એવું મને લાગે છે પપ્પાના મૃત્યુના ખરાબ સમાચાર મળ્યા પછી ટીના બારડોલી આવી હતી પોલીસ ખાતાને વિનંતી કરી અને સ્થાનિક લોકોની મદદ તથા ઓળખાણનો ઉપયોગ કરીને મોહનભાઈનો કબજો દીકરીએ લીધો હતો જ્યારે તેમની અંતિમ સંસ્કારની તૈયારી ચાલતી હતી એ દરમિયાન મનોજ અને રાજેશ બંને સ્મશાનમાં આવ્યા ત્યારે હાજર રહેલા સૌ કોઈની હાજરીમાં નાની બહેન ટીનાએ બંને ભાઈઓને તમાચો મારીને સ્મશાનમાંથી બહાર કાઢી નાખ્યા પપ્પાએ લખેલા કાગળને વાંચ્યા પછી ટીના એ હદ પર પોતાના ભાઈઓ પર ગુસ્સો આવ્યો હતો કે સ્મશાનથી સીધી પોલીસ સ્ટેશન પહોંચી અને બંને ભાઈઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી આ ફરિયાદના આધારે પોલીસે મોહનભાઈના બંને દીકરાઓ અને પુત્ર વધુની ધરપકડ કરી છે આશા છે કે બંને દીકરાને કડકમાં કડક સજા આપવામાં આવે જેથી કરીને બીજા મા બાપ સાથે આવું વર્તન થતા અટકે આજે તો આવા કિસ્સાઓ ઠેર ઠેર બની રહ્યા છે પરંતુ દુઃખની વાત તો એ છે કે જે મા બાપે પોતાનું પેટ ચીરીને છોકરાઓને મોટા કર્યા પગભર કર્યા તે જ દીકરા પત્નીના આવતા વૈતજ મા બાપને ભૂલી જાય છે પોતાને કે પત્નીને મોજચોક કરવામાં મોંઘવારી નથી નડતી અને જ્યારે મા બાપને કોઈ વસ્તુની જરૂરિયાત હોય ત્યારે મંદી અને મોંઘવારી નડે છે ધિક્કાર છે આવા દીકરાઓ પર જે મા બાપ સાથે આવું કરે છે શું તમે નાના હતા ત્યારે તમારી પાસે જમવા માટે કામ કરાવવામાં આવતું અરે તમારી માએ તો રાતના ઉજાગરા કરી એનું ધાવણ પીવડાવ્યું છે અને આજે તું જ એ ધાવણના ધજાગરા ઉડાડે છો અરે બાયડી તો કાલે સવારે આવી છે અને તું આજે એના ઈશારે નાચે છો અને એ બધી જ હદ બતાવી દીધી કે જમવા માટે પણ બાપને કામ કરવું પડે હું તો કહું છું કે આવા દીકરાઓને અને તેની પત્નીને એવી સજા આપો જે તેણે નક્કી કરેલી છે તે જીવે ત્યાં સુધી તેને એક રોટલી માટે કચરા પોતા કરવાના શાક માટે કપડા ધોવાના અને દાળ ભાત ખાવા હોય તો પૈસા કમાવા જવાનું અને સાથે સાથે માનસિક ત્રાસ એ હદે આપો કે તેને પણ ખબર પડે કે તેમણે કેટલું મોટું પાપ કર્યું છે ધન્ય છે એમની દીકરી ટીનાને જેણે પોતાની બહાદુરી બતાવીને ભાઈઓને પાઠ ભણાવ્યો દરેક લોકોને મારી પ્રાર્થના છે કે મહેરબાની કરીને માતા પિતાને આવું દુઃખ નહીં આપો આજે ઘણા બધા એવા મા બાપ છે જે આવું સહન કરે છે તે પણ પોતાના દીકરા માટે પણ હું એ બધા મા બાપને વિનંતી કરું છું કે સહન કરવાને બદલે અવાજ ઉઠાવો અને દીકરાને બતાવો કે આ તારો બાપ છે તો જ તું છો ફરી એકવાર કહું છું મહેરબાની કરીને મા બાપને દુઃખી ના કરતો કારણ કે જો એમને દુઃખ પહોંચશે ને તો તમે ક્યારે થઈ શકો તો મિત્રો આ હતો આજની સત્ય ઘટનાનો વિડીયો આ એટલો ફેલાવો કે દરેક દીકરા દીકરીને પોતાના મા બાપની કિંમત સમજાય અને પોતાના મા બાપને ઘરડા સમયમાં તેમની લાકડી બની તેમનો સહારો આપે તો મિત્રો જો આવા જ વિડીયોને જોવા માંગો છો તમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો